સર્વોચ્ચ કુદરતી નિયમ no law law. No law law એટલે કે અનિયમ નિયમ એ સર્વોચ્ચ કુદરતી નિયમ છે, જે તમામ જીવોને કોઈ પણ ભેદભાવ વગર, ડર વગર, તરફેણ વગર નિયંત્રિત કરે છે.
દાદાજી, ન લ લ સમજાવો ને.
કનુદાદાશ્રી સમજાવે છે, નો લો લો એ કુદરતીપણે ઓપરેટ થતો લો એટલે કે કાયદો છે અને કુદરતીપણે ઓપરેટ થતા કાયદામાં 100% ન્યાય જ થાય. માણસ કુદરતનો એક ભાગ છે. એવો માણસ જ્યારે માનવતા અને સમાજ માટે કાયદો બનાવે છે, એમાં કોઈને ન્યાય લાગે અને કોઈને ના પણ લાગે. અહીંયા કુદરતી કાયદામાં બધાને ન્યાય હોય, ચોર હોય કે શાહુકાર હોય, પણ જ્યાં જેને હોય તે પ્રમાણે ત્યાં એને પહોંચી જાય. આ ચોર છે એટલે એને આમ શિક્ષા કરો, આ શાહુકાર છે એને આમ કરો, એવું કશું નથી. એ બેઉને એવું જુદું નથી કરતો. ચોરને પુણ્ય હોય ત્યાં સુધી એ પકડાય નહીં. તે સમાજમાં કહે કે આ તો ખોટો ન્યાય છે, પુણ્ય ખૂટી ગઈ અને ફર્સ્ટ ક્લાસ હોશિયારમાં હોશિયાર ચોર હોય તે પકડાઈ ગયો ને એનો ન્યાય થયો, તો કહે જુઓ અમે પકડી પાડ્યો. લો કોઈ માણસને નેગેટિવ બનાવતો જ નથી, એને લો કહેવાય, કારણ કે લો બધા માટે બાય કોમન સેન્સ હોય છે. નો લો લો એટલે કાયદા વગરનો કાયદો, એટલે જ્યાં કોઈ કાયદો નથી છતાં પણ એ કાયદાની બહાર નથી, કુદરતના કાયદાની બહાર નહીં. જે માનવકૃત કાયદાથી વિશ્વ ચાલે છે એ કાયદાથી કુદરત નથી ચાલતી, એ પોતાના કાયદાથી ચાલે છે. કુદરતના કાયદાઓ વૈજ્ઞાનિક પ્રાયોગિક પુરાવાઓ પર આધારિત છે, જ્યારે માનવસર્જિત કાયદાઓ ફક્ત પ્રાયોગિક પુરાવાઓ પર આધારિત છે, જેની મર્યાદાઓ છે. કુદરતમાં નો લો લો એ જ લો છે, એટલે કે કુદરતના આધારે જીવનમાં જે બનતું રહે છે તે હંમેશા ન્યાય જ હોય છે. આજે જગતનું સંચાલન નો લો લોથી ચાલી રહ્યું છે. કોઈ પણ વસ્તુ લોથી સંચાલિત થાય. લોકો જાણતા નથી કે જગત કેવી રીતે ચાલી રહ્યું છે. જગતનો લો એ બંધ આંખનો લો છે અને નો લો લો એ ઉઘાડી આંખનો લો છે.
ભોગવે તેની ભૂલ. એટલે નો લો લો એ સુપ્રીમ લો પ્રમાણે ચોરને ચોરનો ન્યાય પહોંચી જાય, શાહુકારને શાહુકારનો ન્યાય પહોંચી જાય. અહીં આગળ તો વાદી અને પ્રતિવાદી બેઉ વિરુદ્ધ પાર્ટીઓ હોય, પણ કુદરતમાં તો જ્યાં જેને છે ત્યાં પહોંચી જાય. એ એવી રીતે કામ કરે છે કે સફરિંગ એટલે કે ભોગવટો ક્યાં છે અને જે ભોગવટો હોય ઓટોમેટિક રીતે ત્યાં તે પ્રમાણે એને ન્યાય થઈ જાય. આ કુદરતી ન્યાય છે. એટલા માટે દાદા ભગવાને કહ્યું, ભોગવે તેની ભૂલ. એટલે જ્યાં જ્યાં ભોગવટો હોય ત્યાં ભૂલ હોય. જેમ કે છોકરો પૈસા ઉડાવે છે, ફાધર જોયા કરે છે, ગમતું નથી, પરંતુ છોકરો એના સ્વભાવે કરીને પૈસા ઉડાવે છે ને ફાધર ઠપકો આપે છે, ત્યારે છોકરો કહે ઓહ ઓકે, ને પછી એને કશી અસર થતી નથી. પાછો એ તો પૈસા ખર્ચે જાય, પણ ફાધરને એની ઇફેક્ટ, સફરિંગ ઇફેક્ટ રહે છે. તો ભૂલ ફાધરની, છોકરાની નહીં. હવે સોશિયલી આ તમને કેવી રીતે ખબર પડે? બહુ મુશ્કેલ છે. એટલે આપણને ભૂલોમાંથી છુટકારો મેળવવા માટે દાદા ભગવાનની આ એક રામબાણ દવા છે, ભોગવે તેની ભૂલ. જગતમાં આજે ભૂલ ક્યાં છે, કોની છે, આ બે મોટા પ્રશ્નો છે. પછી ક્યારે શબ્દ આવે, પછી ટાઈમ જોઈએ એને કેવી રીતે, ત્યારે સંજોગો ખોળે, કેમની થઈ તો કહે લિંક ખોળે. આ જગત કંઈ ગૂંચળું છે? સાયન્ટિફિક જગત છે. કેવું? સાયન્ટિફિક. આ જગતના ન્યાયાધીશ તો ઠેર ઠેર હોય છે, પણ કર્મ જગતના કુદરતી ન્યાયાધીશ તો એક જ, ભોગવે તેની ભૂલ. આ એક જ ન્યાય છે અને તે નેચરલ લો છે કે જ્યાં જેણે જેટલું દુઃખ ભોગવ્યું તેટલી તેની ભૂલ. તે આગળની કોઈ ભૂલનું પરિણામ આજે આવ્યું અને કુદરતમાં પકડાયા.
આ ઘણા નિર્દોષને ભોગવવાનું આવે છે તે શી રીતે?
કનુદાદાશ્રી કહે છે, આ કુદરત એક ક્ષણવાર પણ ન્યાયની બહાર વર્તી નથી. જો કુદરત એક ક્ષણવાર પણ ન્યાયની બહાર વર્તે તો એ કુદરત કુદરત નથી. કુદરતના ન્યાયાલયમાં કોનું ચાલશે? કોઈનું એ નથી ચાલતું. જે એના કાયદાઓને અનુસરે એનું ચાલશે અને જે એના કાયદાઓને ના અનુસરે એનું ચાલશે નહીં. કોઈ કોઈનો આટલોય વાળ વાંકો કરી શકે એવી સ્વતંત્ર સત્તા ધરાવતું જ નથી. આ ત્રણેય કાળનો સિદ્ધાંત છે, નગ્ન સત્ય છે. બાકી જે જે બને છે તે તો ફક્ત સામસામો હિસાબ જ ચૂકવાય છે. કુદરતી ન્યાય તો ગુનેગાર હોય તેને જ દંડે, કુદરતમાં નિર્દોષને દંડ હોય જ નહીં.
બન્યું તે જ ન્યાય.
કુદરતી ન્યાય એટલે શું?
કનુદાદાશ્રી કહે છે, ન્યાય એટલે ફળ આપનારું ફળાદેશ. બધાને ફળ આપનાર એક જ હોય, કુદરત. કુદરતી ન્યાયનો જો ખ્યાલ રહે તો વ્યવહારમાં ક્યારેય ગૂંચ ના પડે. શું કુદરત અન્યાયી છે કે માણસ અન્યાયી છે? તો કહે, આ માણસોનો અન્યાય કુદરતમાં ગયો એટલે કુદરતે આ પરિવર્તન એમનું પાછું આપી દીધું, એટલે કુદરત એમને અન્યાયી લાગી. માણસને પોતાનું દેખાતું જ નથી કે આપણે અન્યાય કરેલું છે, એને પોતાને કાંઈ ભાન છે જ નહીં, એટલે કહે છે ચાલવા દો, આકાશમાં તીર કોને વાગવાનું છે, પણ કશું નકામું જતું નથી. હવે આ કુદરતનો સિદ્ધાંત છે, બન્યું તે જ ન્યાય, બન્યું તે જ કરેક્ટ. બન્યું તે જ ન્યાય એ આપણા જ હિસાબથી વ્યવસ્થિત દ્વારા આવેલું છે. વ્યવસ્થિતમાં અન્યાય છે જ નહીં. ન્યાય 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 જ થયા કરે છે. એટલે ત્યાં આગળ આપણે ખોળવાનું કશું જ ના હોય, જે હોય તે બરાબર છે. બન્યું તે જ ન્યાય. કોઈ પોતાનું ધાર્યું આટલું કરી શકે એમ છે નહીં. પોતાનું ધાર્યું કર્મથી આગું પાછું થઈ શકે એમ છે જ નહીં. એવી સુંદર વ્યવસ્થા છે. એ વ્યવસ્થા એટલી સુંદર છે કે કોઈનામાં કોઈ રીતે કોઈ કિંચિત માત્ર પણ સ્વતંત્રપણે દખલ કરી શકે એમ છે નહીં. ડાહ્યાને ડામ અને ગાંડાને ગામ. આ કાળમાં કુદરતનો ન્યાય આવી રીતે થાય છે. આપણને સામાન્ય મનુષ્યોને સમજાય એવી વાત નથી. કુદરત ન્યાય કરી રહી છે અને કુદરતના ન્યાયમાં આપણે આપણી દ્રષ્ટિનો ન્યાય ખોળીએ છીએ. કુદરત એક જ ભાષાવાળી છે અને મનુષ્યો બે ભાષાવાળા છે, હા અને ના. જેનો જે ન્યાય ઘટે એ પ્રમાણે એને મળી રહે છે અને કુદરત એમાં સહાયકારી છે. એનું સહાયકારીપણે હોવાપણું કુદરતી રીતે એ એના ન્યાયની અપવાદ વગરની પદ્ધતિ છે. વ્યવહારમાં જે કંઈ બને છે તે it just happens. આમ જો રહેશે તો અંદર બહુ ટાઢક રહેશે. આ શરીરમાં થ્રુઆઉટ the life એટલે કે જીવન દરમિયાન કોઈ પણ હેપનિંગ એટલે કે બનવાપણું હોય એમાં કોઈ ચમત્કાર નથી. એ બધું કર્મકૃત ફળ છે. એટલે આગળ બીજ સ્વરૂપ કરેલા કર્મનું ફળ જે જન્મ પ્રાપ્ત થયા પછી આખા આયુષ્યકાળ દરમિયાન એ ફળ સ્વરૂપે આપણને જાત જાતના અનુભવ કરાવતું જાય છે. કુદરત ન્યાય સ્વરૂપ.
જગત વ્યવહાર સ્વરૂપ છે, માટે ન્યાય ખોળશો નહીં. કુદરત ન્યાય સ્વરૂપ છે, માટે વ્યવહાર ખોળશો નહીં. એટલે પ્રાપ્ત સંજોગોનો સુમેળ સાધી સમતા ભાવે નિકાલ કરવો. જગત વ્યવહાર સ્વરૂપ છે, એટલે જ્યારે જે સમયે જે બને તે બરાબર છે. ના ગમતું બન્યું તોય એ બરાબર જ બન્યું છે, એ સારું જ છે, એની પાછળ કોઈ કારણ છે એવું રાખવું જ પડે. આમ આજના જીવનમાં માનવ માત્ર માટે દાદા ભગવાનનો અદ્ભુત અક્રમ વિજ્ઞાનનો સંદેશ છે કે માનવ જીવનમાં માનવ તરીકે કુદરતને આધીન અર્થાત આશ્રિતપણે આપણે કેવી રીતે રહી શકીએ એ સમજવા માટે એમણે અદ્ભુત સમજણો આપી છે.